તાલુકા કક્ષાનો યુવા મહોત્સવ પલસાણા ખાતે યોજાયો, જેમાં તાલુકાની 9 શાળાના 81 સ્પર્ધકોએ હરીફાઈમાં ભાગ લીધો હતો. શ્રી મહાદેવ દેસાઈ શિક્ષણ સમાજ સંચાલિત ડીબી હાઈસ્કૂલ પલસાણા ખાતે કમિશનર શ્રી યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી surat ગ્રામ્યના સંયુક્ત ઉપક્રમે પલસાણા તાલુકા યુવા મહોત્સવ 2024 તારીખ 6 સપ્ટેમ્બરના રોજ ઉત્સાહભેર યોજાયો હતો. યુવા ઉત્સવની શરૂઆત પ્રાર્થના દીપ પ્રાગટ્ય થકી થઈ હતી. ડીબી હાઈસ્કૂલ પલસાણાના ઇન્ચાર્જ આચાર્ય અરવિંદકુમાર ચૌહાણે મહેમાનોને આવકારી યુવા પ્રતિભા શોધની વિવિધ સ્પર્ધાઓનું મહત્વ સમજાવી સ્પર્ધકો અને પ્રોત્સાહિત કર્યા હતા. વિવિધ સ્પર્ધાઓમાં તાલુકાના બાળકો, યુવાનો મળી કુલ 81 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોતાની સુસુપ્ત શક્તિઓ અને કૌશલ્યને સુંદર રીતે પ્રદર્શિત કર્યું હતું. જેમાં પલસાણા તાલુકાની જુદી જુદી શાળાઓ ડીબી હાઈસ્કૂલ પલસાણા, પારડી પાતા, એવીટી વડદલા, સરદાર પટેલ વિદ્યાલય એના, અંજુમન હાઈસ્કૂલ મલેકપુર, કેવી મહેતા વિદ્યાલય ચલથાણ, ગંગાધરા હાઈસ્કૂલ ગંગાધરા અને આરકે હિન્દી વિદ્યાલય કડોદરા અને આરકે અંગ્રેજી વિદ્યાલય કડોદરા શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
નમસ્કાર, હું અરવિંદ કુમાર મગનલાલ ચૌહાણ, ડીબી હાઈસ્કૂલ પલસાણામાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે હું મારી ફરજ બજાવું છું. મિત્રો, શ્રી મહાદેવ દેસાઈ શિક્ષણ સમાજ સંચાલિત શ્રી ડીબી હાઈસ્કૂલ પલસાણામાં આજરોજ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ગાંધીનગર અને જિલ્લા અને યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી surat ગ્રામ્યના સંયુક્ત ઉપક્રમે પલસાણા તાલુકા યુવા મહોત્સવ 2024માં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી યુવા વિકાસ કચેરીના પ્રાંત અધિકારી શ્રી વિષ્ણુભાઈ તથા સંચાલક મંડળના ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ દેસાઈ, મંત્રી શ્રી કલ્પેશભાઈ દેસાઈ, આંતરિક ઓડિટર શ્રી પરેશભાઈ દેસાઈ, પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી હિતેશભાઈ પટેલ, જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ તથા ક્યુડીસીના કન્વીનર શ્રી મયુરભાઈ પટેલ, પલસાણા તાલુકાની માધ્યમિક શાળાને આચાર્યશ્રીઓ, સીઆરસી બીઆરસી મિત્રો, નિર્ણાયક મિત્રો, સ્પર્ધક મિત્રો ઉપસ્થિત રહી શાળા અને તાલુકાનું ગૌરવ વધાર્યું છે. આમ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. મિત્રો, આજનું બાળક આવતીકાલનું ભાવિ છે અને ભાવિ મજબૂત બને તો કુટુંબ, સમાજ અને રાષ્ટ્રનું મજબૂત બને છે. બાળકોમાં રહેલી જે સુષુપ્ત શક્તિઓ છે એ શક્તિઓ, એ કૌશલ્યને બહાર લાવી બાળકોનો સર્વાંગી વિકાસ થાય એના માટેની આ યુવા મહોત્સવમાં એક ઉત્તમ તક એમને પ્રાપ્ત થાય છે. યુવા મહોત્સવમાં કુલ 81 સ્પર્ધકોએ ભાગ લીધો છે. સહાયકો તરીકે 36 વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને નિર્ણાયકો 12 છે. આ સ્પર્ધામાં કુલ 13 કૃતિઓ છે અને દરેક સ્પર્ધકોએ અને માર્ગદર્શકોએ ખૂબ સારી મહેનત કરી સારી રીતે કૃતિઓ રજૂ કરવામાં આવી છે.
આ ઉપરાંત દરેક જે શાળાના, જુદા જુદી શાળાના આચાર્યશ્રીઓ, શાળા પરિવાર ખૂબ જહેમત ઉઠાવી સાથ સહકારની ભાવના આપી બાળકોના સર્વાંગી વિકાસમાં ખૂબ સહાયભૂત બન્યા છે. સ્પર્ધાને અંતે પરિણામો જાહેર કરી સ્પર્ધકોને, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આ સ્પર્ધાઓમાં કુલ 13 કૃતિઓ હતી અને 13 કૃતિઓમાં સ્પર્ધકોએ ભાગ લીધો છે અને નિર્ણાયકો સ્પર્ધાના અંતે લગભગ 13 વિદ્યાર્થીઓને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી જિલ્લા કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ કરશે. પલસાણા શ્રી મહાદેવ દેસાઈ શિક્ષણ સમાજ, ડીબી હાઈસ્કૂલ પલસાણા શાળા પરિવાર એવો ખૂબ સારું એવું સારી એવી કામગીરી બજાવી અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે એવી શુભકામના પાઠવવામાં આવે છે. અસ્તુ.
બાળકોના સર્વાંગી વિકાસની ઉમદા તક આપતી આવી સ્પર્ધાઓ સાચા અર્થમાં અભિનંદનને પાત્ર છે. Suresh Rathod, Hind TV news, Kadodara.